બહુ પાવા આવી ગયા, ખાતર નહીં બોલો, શું કરશું?
ખાતર હારું તો મળતું એ નહીં.
ખાતર નહીં મળતું પણ શું કરશું કયો?
કોકના ખેતરમાં કોક નાખતું હોય તો જે ભાઈ લઈ આવીએ, ગમે તેમ થેલી બેલી પડી હોય તો ઉઠાઈ લાવીએ.
હોય તો લાવીએ ઘઉં.
અત્યારે તો ઘણા ખેતરમાં મેલી મેલીને જતા રહ્યા હોય. અને હું ખો
આ ચણ્યા ડોશી આલેલા કે લઈ દો ખેતરમાં ખાવા તા.
લાવો કે મને આલો, કેવા બનાવો તમે?
માપના હારા બનાવ્યા લ્યો થોડા.
માપના જ બનાવ્યા, વધારે ના લવાતા.
હા, ખાઈ ગયો બધા.
જોરદાર બનાવ્યા તમારા ડોશીએ તો.
ચણા કાઢી કરે ઘેર પેલા મળે ને કંટ્રોલમાં, ઘેર લાઈન બાફી દી અમે તો મેઠામાં.
તમને હા હા કે અમને બની આલજો કે.
તે મોકલાવો 2 કિલો.
અરે તમારી હોય તો બનાવી થોડા, આમાં તો કેટલા જોવું, આટલા ઘણા થઈ ગયા અમારે તો.
અરે એ બધું તો કરશું, ખાતર નું કરો કોક.
ખાતર તો ફિલ્મમાં કઈ ભાઈ પોણી વાળ્યું હોય
પણ એ તો હાજર હશે કે
નહીં બોલ્યા, એ એવું કરે મેલીને ચાલુ પોણી મેલીને નેરે સંભાળવા જતો રહ્યો છે.
જઈને જોઈએ, હોય તો લઈ લઈ હેડજો. ઉઠાઈ લેવાનું કોઈ સહ નહીં ખરાબ કોઈ કોણ હશે તારે
કેમ કે એ એકલો હોય ને એટલે સંભાળવા ગયો છે કેનાલ ઉપર.
તો લઈ લેવું,
હા ઉઠાઈ જ લઈ આપતો,
પણ ખબર પડી જાય.
ખબર પડી જાય એટલે થઈ જાય, એટલે પછી પાછું આલી દેવા, મને નતું તમે નાખી દીધું કે.
હારું,
હા હાલો
પણ હું તો મારશી બસ આપડે ખાતર તો લેવું આપડે, પણ ખબર પડી જાય મારે આગળ નહીં આપડે.
હા ના મારે યાર, આપણે સમજાવીશું થોડા ઈવન કે ભાઈ અમારે પોણી વળી ગયું તું કે અમે કે કોઈ પડ્યું હતું, અમારા માંથી કોઈ લાઈન નાખ્યું છે, અમે બે દાડા ચીડી વાળવાનું છે તો અમે લઈ ગયા, તમારે જોતું છે કે અમે લાઈન પાછો આલીશું, આપણે એવું કેવું ના બૈડા તાર રાખવા પડશે તાર.
પણ વાત સાચી, પણ સમજી ના તો બધા હરખા ના હોય ને. બહેલા તો તાય છે, પણ મને તો યાર ક્યારે નહીં ખમાતું.
એ તો ભાઈ
મારી એક જણાને આવું થયું હતું ને તે જબરજસ્ત મારે મને
એ તો ખંભું પડે ભાઈ, માં દાઢે ચડ્યા મને તો ચણ્યા
દાઢે ચડ્યા, પણ ચણા પટી ગયા પહોંચી પટી ગયા નહીં.
લાવો કોઈ થોડા. અરે યાર તમે યાર પણ તાર એટલા હું લ્યા લઈને આવતા છે, બીજો કોક ને અમે ખાધું અમે દાઢે ચડ્યા, અમે ચોથી લાવવાના કહેવાય.
આને મુઠ્ઠી લાવ્યો તો હું કીધું મારે વાત સાચી હવે, પણ હું કીધું મારે એકલા ખાવાના તે વાત ચાલી જાય, હું થોડો થોડો રોજ આટલા ખાઉં.
પણ થોડા વધારે લેતા આવવાના, અમે ખેતરમાં આવે એટલે થોડું વધારે લેતા આવવાના એમ.
હવે તો લેતા, પણ હું કહું કંટ્રોલ ના આવતા નહીં તમારે.
નહીં અમારે તો બંધ છે યાર, નહીં આવતું કંટ્રોલ તો મળે હે.
હા તો એટલે આગળ કિલો વધારે લાવી દઉં, બાફીને ખેતરમાં જ રાખું.
હા અમારે મળતા હોત તો તમે હું લ્યા આપ્યો હતી યાર.
અને આપણા ઘઉં કેવા થયા તો આજ ખાતર જો મળે તો પૈ દઈએ, નહેર ચાલુ છે.
ઘઉં તો હારા થયા.
ખાતર હોય તો સારું, અને આપડે પાવાનું રહી જાય.
હું આવ્યો તો કહીએ વહેલા જ પેલો ભાઈ
આ સહકારીમાં વારે ગયો તો ખાતર નતું, તો શું કરશું તાણ?
ખાતર તો ચોય નહીં મળતું યાર. હું હવારમાં આવ્યો હતો ને વહેલા તો પેલો ભાઈ ખાતરની થેલી ઉપાડીના એંડા કે મારે પાવા હે, તે આવ્યો તો ખરો લઈને અમે નાખ્યું નહીં નાખ્યું પડ્યું હોય તો ઉઠાઈ લઈએ, આપણે ગવામાં નાખી દઈએ.
હા, એન્ડોમાં હતું,
હવે એંડમ ચોક નાખવા, એંડમ ખૂણા ચોક જ નાખતો હતો એ.
એન્ડોમાં તો કોઈ દેખાતું તો નહીં ભૂપતજી, પછી દેખાતું તો નહીં.
હા જો પેલું પડ્યું ડોલ ડોલ ને પડી.
તો આ ખાતર જ છે.
એ ખાતર જ લાગે મને તો
જોતા આવજો, જોતા આવજો.
ભરતજી.
હા,
ખાતર ને ડોલ ને બધું જ પડ્યું છે, બધું જ છે.
બધું જ છે તો લાવો ને, લઈ લે, લાવો હટજો.
હા, એટલે ડોલ લઈ લેજો, લઈ લે.
લાવો. આવશે જ નહીં પણ
નહીં યાર, તમે કરો ને હાલ નાખવાનું કરો,
આવશે તો મારા વગર નહીં રહ્યું આપણે.
ઉઠાવો ને ઉઠાવો.
હા, એમ નહીં, આવશે તો માર્યા વગર નહીં રહ્યું આપણને તો ખબર મારી નાખશે.
થોડી માર ખાઈ લેવાની.
માર ખાઈ લેવાની વાત સાચી, પણ આબરૂ જાય.
આબરૂ તો જહાજ ખાતર નહીં તો પછી
ગોમમાં વાતો કરશી કે અરે આ ખાતર ચોરી ગયા નોમ કરીને.
આપણે નાખવાનું ચાલુ કરજો.
લાવજો, ભરજો તા ના પછી નોમ ના કહેતા હો કશું.
હાલ નાખવાનું કરો ને, આપણે પોણી ચાલુ કર્યું છે અહીં, પછી બે દાડા ચેડી વારસી એટલે પછી આપણે લઈ આલી.
ભાઈ માપનું પરો
ચાલુ કરજો, આપણે ફટલી હેડજો.
બોલશી તો નહીં ને નાખું
તમે ચાલુ કરો કે યાર, એ તો કરી થા બધું.
પછી કહેતા ના હોય મને કશું કે ભરતજી લાયા હતા ના લાયા હતા, પછી બે અંગાત માર ખાઈ પડશે.
એ તો માર ખાઈ લેવાની દેવાનો અંગાતે.
તમે ડાયરેક્ટ ઠેલીમાં નાખો ને તો પટી જાય આવતા આવતા પણ આવશે પકડી દો, માર્યા વગર નહીં રે. હા, નાખજો એટલે ફટાફટ પાર આવે.
ભરતજી હાલ ફટાફટ પટાઈ દઈએ પેલા આવતા આવતા તમ કે કેનાલ ગયો છે એમ મારો છો.
હા, એટલે તો કહું જલ્દી નાખજો, જલ્દી નાખવાનો.
આપણે નાખીને ચાલુ જ કરજે પાણી. આપણે હાલ બોલવાનું જ નહીં કે અમે લાયા હતા ખાતર, એવું કહેવાનું જ નહીં હાલ.
એ આવું જ નહીં, કોઈને કશું બોલવાનું જ નહીં. અને નહીં નાખતા ભાળી જવું તો.
ના ભાવ યાર, એ તો હજી ઘણી વાર બહુ લોબો આગળ ફટ્યો હોય ને, પેલી કેનાલ ઉપર જોવા જાય જઈને આવતા આવતા આપણે નાખી દેવું.
હા, આપણે કેટલા હેણીઓ બાકી હતો?
આપણે આ ત્રણ ચાર બહાર હશે ખાલી, વધારે નહીં.
હા, તો પછી જલ્દી કરો તો નકર આવશી.
તમે ઉતા કરો કે યાર, હું તો આ હેડ્યો ઠેઠ પહોંચ્યો ને યાર, તમે હેડતા નહીં યાર.
હા, હું એ ઉતાર કરું, ઉતાર કેટલી કરું? આ ડોલ તમે આખી ભરીએ તો ઉપાડે તોય નહીં. આ રૂમાલ નું બુમાલ રહેતા નહીં, મને નહીં ફાવતું આ બધું ભૂપતજી.
રૂમાલ મેલજો કે યાર સાઈડમાં યાર. તમે હું કહું છું કે પેલો આવશે હમણાં ભારી જા હમણાં, તમે રૂમાલ સાઈડમાં મેલીને નાખવાન કરો યાર ફટ લઈને યાર.
વાત સાચી, પણ મને લાગે બીકમાં બીકમાં કશું થતું નહીં.
અરે આ બીકમાં બીકમાં આ થેલું લીધું અમે હાથમાં યાર.
લેડજો ફટાફટ નાખી દેજો, પાર આવ્યો.
તાણ પછી તમે યાર નાખતા નહીં યાર ફટફટ નંબર મારે યાર. ભાઈ પેલો આવશે તમે કે હા આ થેલું એ મારું હોય, બૈણું એ મારું હોય, આ એને જ જાય.
અને આ પોણી જાય જાય ને જાય તો મને લાગે રે આટલામાં જ હશે ભૂપતજી, આટલામાં જ હશે.
હા, એ તો હાલ નહીં આવે લે.
આવી જાવ તો ભૂકા ગાઢ નાખજો,
તમે નાખવાનું કરો ને હાલ
જલ્દી નાખો લેજો.
હજી હો ફટાફટ. એને આ મોડી આપણે થેલું બધું ખાલી કરીને તમે લઈએ.
પેલું તો નહીં ઘેર લઈ જવું, પણ બધું ખાતર નાખીને પેલું કરવું હોય, ડોલનું બધું લઈ લેવું.
હા, એટલે ડોલ ના લેવા લે.
હવે આ તો મેલે કદાચ મેલવા જાઉં ને ભાળી જવું તો.
અરે ડોલ તો ઓછી જા હા પાછો કે આ તો મારી ડોલ હે, તમે લઈ જાવ એમ કે ખાતા તમે લઈ જાવ એમ કે હા પાછો.
અરે આપણે એમ કહેવાનું કે રસ્તામાં મેં આવતા હતા ખેતરમાં એ પડી તું, તે અમે તો લાયા બધું ડોલ ને ઠેલું રસ્તામાં પડ્યું હતું, ચેક એ નાસી હતું, પડી ગયું હતું કોઈનું.
હા રડો, હા તો એમ કે રડો.
નકર ઓય મેલચ્યું તો અમે જો ખબર પડી જાય હોય તો અમે માર ખાવી પડશે.
હા હા ખબર તો
એનો વસ્તુ લઈને માર ના ખાય. હા,
એ વાત સાચી હો ભરતજી,
માર તો આપણે ખાવાની ફાઇનલ, અમને ખબર જ છે. અરે ધીબેડી નાખશે આપણે.
માર તો ખાવી જ પડશે ભરતજી. આરામ આરામ મેલસી નહીં રામ, મારે રાજુજી નહીં રામ.
તમ ખબર હે? આમ તો ખબર ના પડે ભૂપતજી, પણ હું તો ગોમમાં ખાતર નહીં પહેલા તો.
ખાતર ચોય નહીં મળતું યાર.
અને સવારે હું ખાતર લેવા ગયો ને ત્યારે એકણ આયા હતા.
હમ હમ
મને કેવું કરવા આવ્યા? હું ખાતર લેવા, પણ ખાતર મળી નહીં.
હમ
આના ખેતરમાં ખાતર પાડશી નાખેલું તો કેમ
કે અમારે ઘેર પડ્યું તો આપણે એમ કહેવાનું, આપણે એમ હાથું નહીં બોલવાનું કે અમે તમારી ઈચ્છી લાયા એવું.
આપણે એ વખત પકડાઈ દઉં, પણ મને એવું લાગે.
હા પકડાઈ ગયા તો ભાઈ કેવું કહો ભાઈ તમારી પડી હતું અમે લાઈન પાણી વળી દીધું, અમે નાહી દીધું.
હા, શું કરશું તમે બોલો?
હવ તમે કેમ એમ કરીશું, બીજું શું કહું તાર.
હું માં તમે તો ખમો એવા હો, પણ હું નહીં ખમે કું પાછું.
હવે આ ખામી લઈ ગયો થોડું યાર.
તમારે એમ કહેવાનું કે એને ઓછી મેલો, એના આટમ બે વધારે મને મેલો, કેમ કે એનો કઈ ખમો એવો નહીં.
હા કશો હા
પતી ગયું તો બધા વધી એવું કરશું.
પતી ગયું ભરતજી. એ પછી પોણી આવે એટલે પછી નાહી દેવું છે આરામમાં.
હા,
હવ પછી પેલો ચારો બાકી હે ને એક આપણો
અરે ત્રણ બાકી હતું,
એક જ છે એમાં એટલું પચ પેલા નાખેલું હોય ખાલી આ એકલો જ છે, એટલું આ ચાલી રહે એક ચારામ.
પેલામાં નહીં નાખ્યું. તો શું કરશું તાણ? હવે પોણીનું કરો તાણ,
લેવાડો તાર પોણી જવું ચાલુ કરવા જવું પડશે ને.
પોણી ચાલુ કરવા જવું જ પડશે તાણ. એમના હાથે આવશે.
લેવાડો તાર કરતા હેડજો.
લેવડો,
હડ પણ એમ કર્યું હોય તો ભરતજી આ ડોલ આપણે એક ચારો ખાતર નાખીને પણ ડોલીને ઇન્દમ મેલ દીધી હોય તો
પણ હજુ બાકી છે ને આપણે નાખવાનું.
પણ હાલ નાખી દે, પેલો આવશે તો પાછો લોચા મારશે પાછો કે મારી ડોલે લઈ ગયા ને તમે ખાતરે મારું લઈ ગયા એમ કે. હા પાછો
વાત સાચી હે, પણ ખાતરનું ડોલ મૂકો, હંતાડી દો હાલ.
હા હા લાવજો હંતા દી આમાં કલાવ
મગાલ દો તો ભાડો ના. બસ લેવડો હેડજો. પોણી
લે આવજો પોણી ચાલુ કરતા આઈએ પેલા તો.
પોણી ને ફૂલ ખોલી જ દે. ઈવન આવતા તો પૈ ઘેર જતા રહી.
હા પણ ખબર જ ના પડી જો કાકા ચાર એની જ છે.
આપડે વધારે નહીં, ચાર હૈણીઓ જ છે.
લો
હા લેવડો
પોણી તો આવે ને એમાં કઈ નહીં ચાલુ હોય ભરતજી, ફૂલ આવે પોણી તો.
ફૂલ આવે. હા
મિયાજી, ના હોય તો આપણા ઈંડામાં પાણી વાળી દો.
હા, પાર્ટી આ ભરતજી પોણી વાળીઓ
આ ભરતજી પાણી વાળેલું છે, ચાલુ હોય.
ચાલુ એવું લાગે.
ના હોય તો આપણો ખાતર પેલા ખૂણામાં પડ્યું ડોલ ને બે બે તો ના હોય પૂંછી કાઢો તો આપણે વાળી દઈએ.
ઓવા ઓવા ઓવા, આપડે હાલ જ વાળી જ દેવું હો. ઈવન તો કોઈ વધારે ચેરા લાગતા નહીં, બે ત્રણ ચેરા હે.
આપણે ઈંડા પીવા આવી ગયા યાર.
પીવા આવી ગયા. અમુક માલે થોડી કાઠી થઈ, આપડે લઈ લેવી પડશે હો.
હા હા, હો એ તો વેન લઈએ, પણ પેલા પઈ દો.
પછી કાઠી થાય ને એટલે એમ વેણવાની મજા આવે.
હા, તે આ વખત પઈ દે ખાતર નાખીને પાવાનું એટલે આમ પેલું થાય છે બધું.
હો હા, ખાતર નાખી દે, પેલા ખૂણામાં પડ્યું.
હા, એ તો નાખી દઉં હેડો ને.
હો ભરતજી, પાણી વાળ્યું અમે ચાલુ કરીને આયા છીએ, અમારે એકદમ વાળવું હોય.
બોલો રાજુજી, પોણી વાળી હોય ને વાળવાનું હોય તમારે?
ઓહો, અમે ગેટ
ઓહો,
અમે આ ચાલુ કર્યું હોય ત્યાં જોવા જઈએ કે બહુ ઓછું નહીં થયું કે કોઈ
ખોલીને આયા. નહીં, ઓછું નહીં થયું, પણ અમે વાળીને આયા, વધારીને આયા છીએ બધું.
વધારે ના
ઓહો, એટલે આપણે
તો અમે થોડું વધારતા આવીએ એટલે.
તો જોતા આવીએ ખાલી.
એટલે બે રેલા કરીએ ને, મારે એમનો પૈ દેવાય.
હા,
હા તો ખાલી જોતા આવીએ અમે.
હા, જોતા આવો.
હા, તમે જોવો એટલે કે હું ખાતર નખાઈ
તમારે તો
હા
દઉં. હળો હો,
ચાર ચારા બાકી હવે.
અમારે ચાર ચાર જ છે.
હા એટલે જોતા આવીએ.
હા, હેડો.
બુઆજી આઈ ગયા, જો મોત થઈ જાય આપણું, જો ખબર પડી જાય તો બધા જ બીક લાગે. બોલો
અલ્યા હું બીવો યાર, આ મોટી મોટી મૂછો રાશી સોયલો કરવા રાશી તમે યાર.
તો હેલો તો બરોબર. હા પણ તમે આ અડજો હોય,
તાણ ઓહો, માર તમારે તો ધબકારા વધી ગયા.
આ મને આવું બીક લાગે, હું કદી આવું કર્યું નહીં. તમે આજ આ એના કરતી ના ના પાયા હોત ને ના નાખ્યું હોત તો સારું હતું.
લે હડ હડ હડ, આપણે પોણી જોઈને આવીએ.
અને જો પકડાઈ જાવ તો આપણે ધીબેડી નાખીએ રહેવાનું હોય.
અરે એ તો અમે જે થવું છે થાય, હેડો ને, અમે હાલ તો કરો, આપણે ખાધા પાવાનું કરો કે.
હું જે થવું હોય જો માર પડે ને તો મને છોડાવજો પાછા, તમે કહી દીધું.
હા હા, કશો વાંધો નહીં. હું શું યાર,
અને તમારે વચ્ચે પડવાનું મને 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 આ બધું કેરે બેરે પહેલા જ ભાજી ગયેલી અને જુદું કરાવશો બધું, પાણી રહીને જુદું કરાવજો.
તમે આ મોટી મોટી મૂછો જ ખોટી રાખો
તમારા ભેગું વાયુ હોય ને તો આ પહેલી વખત આવું થયું. અને જો માર પડશે ને તો તમારો ભાગ જ નહીં રાખું.
ભરતજી, એવું ના હોય. તમે કહેતા ખાતર નહીં, ખાતર નહીં જે કહેતા હતા.
વાત સાચી છે, પોણી તો દુષ્કારા બોલાવો.
તાણ હા, તો બા થોડું વધારું મુવા પોણી.
બોલો હવ નહીં વધારવું ચાલશે, રવા દો હવે.
એટલે હા ચાલશે?
હવ એટલે બધા ફાટમ ફાટા થાય ને, એક તો આ એ ફાટમ ફાટા થાય ને પેલા વળજી પછી તો વચ્ચું માર ખાવું.
ના ના, થોડું વધારો. હા લ્યો, હેડો હેડો હેડો, તમે મોડી તો.
હેડો વચ્ચે તમે મોડે, મને યાર બીક લાગે, તમે હેડજો.
અરે મોટો
પડો તો સીધી સીધી થઈ થઈ તમને પડો, મને નાસ્તો ફાવે.
મોટી મોટી મૂછો રાખે પણ કે તમે મોડી થઈ ગયો. આટલી બધી હે ને બીક લાગે, આટલી બધી હે ને બીક લાગે તમ.
બોજી તમે કેવા પણ બીક તો લાગે, શું કરે? અરે કદી આવું, કદી આવી ચોરી કરીને આવું સોનો મોનો ખાતર નહીં નાખ્યું ને એની બીક લાગે છે.
પણ આવડી મોટી તાર મૂછો હું લેવા કરી, તાર સોયલો કરવા કરી છે.
પૂછ્યો તો શું તો થઈ, હું કરું, કાઢી નાખું?
નક્કી હેરા જ નહીં લઈ ગયા?
એવું એવું હોય લઈએ ગયા હોય ભાઈ, ખાતર મળતું નહીં અત્યારે, કાઠું કોમ છે ખાતરનું.
હા, આ જો આપણું બા ખાતર નાખેલું રહ્યું જો.
અરે ભરતજી ભાઈ, અમારે ખાતર લઈ ગયા હતા ભાઈ.
હા રાજુજી, ના અમે તો નહીં લઈ ગયા,
એટલે યાર હું હમણાં જ આવીને મૂચી ગયો ને ઈંડા પાવાના હતા ને ખાતર નાખવાનું તો મેં કીધું આવીને નાખું,
પણ અમે આયા તારનું તો કોઈ આવ્યું નહીં કે અમને તો ખબર નહીં.
તો ખાતર છે નહીં, શું કરશું તાન?
એ તો તમારે
હા
આ તો લાઈન નાખી.
જોવાનું, અમને ખબર હોય. આ તો અમારું હતું, અમારું હતું,
હા, તમે સવારે સહકારીને લેવા આવ્યા હતા?
સહકારી તો નતું, પણ એક ભાઈબંધ ના ઘેરથી લાવ્યો હું.
હા, પણ નતું તો જ લાયા એમ કહું. મારે તો ડોલે લઈ ગયો ને ખાતર લઈ ગયો.
અરે ઈવન જોવાનું કે આપણે જોવાનું યાર?
એ તો અમને ખબર હોય રાજુજી.
હવે ખેતરમાંથી કોણ લઈ ગયું હોય?
હા, તો તમે ભાઈ છો બાજુમાં એટલે મારે પૂછવાની ફરજ છે.
હા છીએ, પણ અમે આયા તારનું કોઈ આવ્યું જ નહીં, કોઈ નહીં આવ્યું.
ખરેખર નહીં લીધું?
ખરેખર અમે નહીં લીધું હો.
સાચું બોલો, બધો
સાચું સાચું.
સાચી વાત.
લીધું નાખ્યું છે ને તો પછી ભઠાય વગર નહીં રહો પાછો.
ના ના અમે નહીં લીધું.
ના ના, અમે નહીં લીધું.
હા, મારે આગળ નહીં છોડ દબા તો બોલો.
દબા દે તો એવું થઈ જાય અમુક ટાઈમ.
ના ના, કોક કારણ તો છે જ.
કશું કોઈ કારણ નહીં,
ના ના, અમે નહીં કોઈ
વિહાજી જોતા આવજો, પેલી બાજુ જોતા આવો,
અમારું ખાતર આમ
જોતા વડો હું રાજુજી
નહીં યાર વિયાજી.
જોતા આવજો. આ મને વિશ્વાસ નહીં આવતો આવવાનું ઉપર.
વિયાજી નહીં કાંઈ, વિયાજી નહીં કાંઈ, તો અમારું ઈ મેલેલું હોય, તમારે નહીં.
હું નહીં પણ ખાલી જોવા તો જવા દે મને.
હા જોતા આવો, જોતા આવો,
હા ભાઈ, જોતા આવો, જોતા આવો, જો.
એમનેમ નહીં નહીં, આ નાસી છે ખાતર.
જોતા આવો. હા જોતા આવો.
હા તો અમે લાયા હતા અમારું.
ડોલ આપણી ઓળખાય જ છે, એ તો ડોલ હશે તો આપણી.
હા હા, હું જોતા વડો.
હો
હા એટલે રાજુજી આ પડી ખાતર તો ડોલ સા
હા, ખાતરની ડોલ હે, બતાવો બતાવો, ડોલ બતાવો.
આરે ડોલો જોજો.
હા ડોલ તો હવે જ લાવો, એ આપણી જ ડોલ હે. આ ભરતજીને જૂઠું બોલું, અડધી ઠેલી હતી.
અને ખાતર ચલો ઠેલી હતું, અડધી ઠેલી હતું.
હા
ઓ તારી
હા, ઓને જ પૂંછી કાઢ્યું ભરતજી, તમે જ પૂંછ્યું.
ભરતજી,
જોયું, પકડાઈ ગયા, માર ખાધા હું મરી જાઉં.
પકડે મારે સોચે નહીં તો ધોકો જો લઈને આવ્યો.
શું કરશું?
કોક તો કરવું પડશે.
કોક કયો તમે કે અમે નહીં લાયા તો કોઈ ઈ પડ્યું છે, આ તો તમારું નહીં નાખ્યું.
તમે તમે કોક કયો,
કોક કયો ન, મને તો યાર ધબકારા વધી ગયા.
હું કહું છું રાજુજી, અમે નહીં નાખ્યું યાર.
ખાતર આ તમે ખાલી કઈ નાખ્યું યાર.
ના, આ તો આ ભરતજી લાયા હતા, મને ડોલ ને બે આલ્યું, મને કે લ્યો નાખો, એટલે મેં અલે યાર
એ મારનો માલો યાર, હું તો લાયો.
તમે તો લાયા, તમે કે હું મારા ભાઈ બંને અહીંથી લાવ્યો એમ નતા કહેતા?
અરે તમે એમ કહેતા હતા કે પેણ ચોક પડી તું.
હા તો તમે એમ કહેતા હતા કે એક પડ્યું હોય તો મેં કીધું પડ્યું છે એક થેલી કોઈક મેલીને ગયું છે બરાબર, તે આપણે નાખીએ, તમે લાઈન ઈવન આલી દેજો.
બોજી માર નામ ના લો યાર, આ તો તમે લઈને આવીને મને આલ્યું નાખવાનું કીધું.
એ તમે શું આ કે આવું કરો યાર?
હું નહીં લાયો રાજુજી,
ભરતજી નાટક ના કરો બે જણા આવે તમે.
ના ભાઈ યાર, અમે નહીં લાયો. ના,
ભરતજી આવું ના
હું નહીં લાયો.
ખાતરની ઠેલી તમે અડધી મારી પૂરી કરી છે,
કરવાનું હોય.
નહીં પણ નહીં, હું લાયો નહીં. આ ભૂપતજી રહ્યા પૂછો, મને ખબર ભૂપતજી ચોકથી લઈને આવતા, અમારા મનથી કીધું ક્યાંથી લઈને આયા.
તો લાવ્યું કોણ? હા ભૈયાજી
હા ભરતજી જ કીધું હતું.
હો
સાચું નહીં બોલો યાર.
ભરતજી સાચું કયો તમે?
હા
સાચી વાત, હું મને ખબર નહીં
ભૂપતજી
એ સાચું, તમે એ
ભૂપતજી.
ભરતજી કીધું હતું.
સાચું નહીં બોલો.
અરે ભરતજી કીધું હતું, ભરતજી.
એ રાજુજી,
અરે ભરતજી કીધું, એ ભરતજી કીધું
સાચું બોલો, સાચું બોલો,
લાયા નતા?
તું યાર, ભરતજી કીધું તું
એ ભૂપતજી,
સાચું બોલો,
કઈ થેલી પડી હોય તે લઈ
હું નહીં લાયો
સાચું બોલો,
લો.
રાજુજી.
સાચું બોલો. હો
ભરતજી
સાચું બોલી દો,
સાચી વાત, હું નહીં લાયો, હું નહીં લાયો,
કીધું તું યાર, હું નહીં કીધું યાર. આ ભરતજી એમ કહેતા હતા
થૂકતા હું તમારી સુરત પે
સાચું બોલી દો.
મને ખબર જ નહીં.
મેં
માર
આ ભાઈ
ભાઈ
થૂક
ખાતર કોણ લાવ્યું
ને
કે દિખાવ ક્યાં?
હોય?
અમે નહીં લાયા, ભરતજી
અરે ઉપર ના હતા, મને ખબર
સાચું
કીધું તું.
તમારે, હું નહીં લાયો,
બોલો, નકર ટોટિયા જુદા કરી નાખો.
તમે યાર આવી ચોરી ના કરાય.
હું નહીં લાયો રાજુજી,
આ તો આ ખાતર ની હ, આ ખાતર
સાચું બોલો,
હું નહીં લાયો રાજુજી.
કાલ પેલા એની હશે.
ખાતર કોણ લાવ્યું?
હા કાલ પેલા
સાચું બોલી દો.
આ ભૂપતજી
એની
અરે આ
લાયા,
હશે.
ભરતજી,
એ રાજુજી આયો, પેલા
હું નહીં લાયો,
ખાતર કોણ લાવ્યું?
બે ભેગા કરો તમે. આ ખાત
હું નહીં લાયો
કોણ
અરે આ બોલે,
રાજુજી, મને ખબર નહીં.
લાવ્યું? સાચું બોલો.
આ ઉપર ના અરે આવતા હતા
અરે આ ભરતજી કીધું તું, ભરતજી કીધું તું.
પ્રેમથી સમજાવું તો સમજી જાઓ.
હા એમ કહું
અરે ભરતજી કીધું, હા
પણ નહીં ખબર મને.
ચમ બખાડો કરો?
ભરતજી, ભરતજી.
ચમ રાજુ હેનો બખાડો હાર્યો હોય ને?
ભાઈ મારું ખાતર યાર ભાઈ હું નાખવા લાવ્યો તો થેલી ભાઈ મેચીને છે, મેં કીધું આઈને પૂંખું પાણી ચાલુ કરી નાખી.
હા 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 હા,
આ મારા વર્ષે બે જણા આયા, ખાતર મારું પૂંછી કાઢી મોય ગવામ.
એવું ના. તને તારી ડોશીએ ઘેર દીધી ને ધોકા મેલીને ગાંઠા એટલે ચોરીઓ કરવા રાખ્યું તું એ તાર કોણ લાવ્યું તાર ને?
અરે મહેશજી, હું નહીં લાયો. આ ઉપાડીને આવતો મારા મમ્મી ઘેરથી લાયો, મને ખબર કોકના ઈંડો મળ્યા.
એ ટાવરિયા ચો શંકર એ ચોરી કરે, તું એ ચોરી. તને તારી ડોશી ઘેર દીધી નહીં એટલે ઘેરથી ધોકા આવે એટલે ચોરીઓ કરવાની તારે?
વાત સાચી, પણ આ રાજુજી લાફો માર્યા જો લાલ લાલ થઈ ગયું, પણ આ ઉપાડી લાયો.
એ તો મારે તો ખરાબ ચોરી કોઈ કરવી પડે. ખાતર એમનું હતું.
મહેશજી.
હતા તો બેન પણ હઈ ને, ચોર તો બેન,
એ
અરે પણ મને તો ખબર જ નહીં, ચોરીમાં તો આવું બે ભેગા છીએ તો આવું ગણાય.
ચોર તો બેન પણ હઈ ને. તો પછી ચોરી કરવાની ચો જરૂર હોય? ચોરી કરવાની ચો જરૂર? એ તો તમારે ખાતર ગામમાં આવે તો પછી લઈ આવો, પછી કાંઈ ખાતર લાઈન ના મેં ચોરી કરીને ખાતર ચો નાખવાના આવે? હા
મહેશજી, મારું એમ કેવું કે ખાતર ઈવોને પ્રેમથી માજ્યું હોત ને તો અમે બીજી પડી હતી ત્યાં દેતી હોન, પણ આઈને ચોરી ચો કરવાની આવતી હતી, એવું મારું કેવું.
હા, ચોરી નહીં કરવાની. પ્રેમથી માજી હોય તો એને ના પાડે હાલવાનું તો કોઈ
હા
વાત સાચી છે, પણ અમે ખેતરમાં આવ્યા હતા ને તો ભૂપતજી કી કે પડ્યું હોય તો આપણે નાખી દઈએ, બસ પાછું હાલ દે. હું
પણ ના નખાય ને એ યાર.
પણ એવી રીતના ચોરી કોઈ ના કરાય નહીં. ચોરી કઈ ચોરી કરી શું ફાયદો તમને કયો હોય ને? આ પકડાઈ જાય ને, પકડાઈ તો જો તમે ચોરી ગમે તેટલી કરશો તો પકડાઈ જાઓ.
ચોરી તો ના પકડાઈ જાય. મને તો જે ના અરે લાયા તા ને, અરે લાયા તા ને તારનું મને તો જમતેમ થતું હતું, પણ હવે લાયા તા હું નાય છે રીતના પાવું છું, પાવું તું.
પછી મારે ના તો શું કર્યું કે તમારે રહ્યા ને?
મહેશજી, આ તો નેની ચોરી કરી, કાલ મોટું કોક કર્યું તો શું કર્યું?
હા, અરે મોટી ચોરી શું કરવાનું કયો હોય ને?
કે હેડો લેડો અંત પાઉ પોલીસ લાઈન લઈ જઈએ.
ના ના મહેશજી એવું નહીં પકડ્યો.
ના, હું એમ કરું કેસ નહીં કરો, રવા દો.
ના
અને ના હોય તો એ તો પૈસા લે, નકર તો ઠેલી લેવી તો ઠેલી ખાતર લાવી આલો.
તમારે ખાતર તો ઠેલી લાવી આલશું અને તો કોઈને કહેતા નહીં આવું.
બીજું શું કરું કયો હોય ને?
હા હેડો
હા, ખાતર ઠેલી લઈ આલજો.
ભાઈ, ઈવાની ભૂલ થઈ ગઈ,
તો કહી દેજે આ ચડી એવું કરે ને.
ઈવાની ભૂલ થઈ ગઈ.
હો
ના હવે નહીં કરી આવું. અને હું એને કહું પણ આ ના કે કોઈ ખબર ના.
ભાઈ, મેં ના પાડી હતી પણ આના કી લઈ લે ને, આપણે લાઈન પાછું આલીશું.
હા, પણ તમારે ગામમાં સહકારીમાં આવો હતી પણ લઈ લેતા હોય તો
અરે જુઠ્ઠું બોલે.
નહીં બોલતો યાર, તમે યાર ચમ આટલા મોટી મોટી મૂછો રાખો અને યાર હું સોયો કરવા રાખો
તું કહેતો તો ભાળીએ બપોરે હવારે આવ્યો તો પડી હે ને પેલા નહીં હોય ને આપણે લઈ લઈએ ને.
તાર પછી યાર
આખા ગામમાં મૂછો જ વતાવી હોય ને, મૂછો ભાઈ સોયલો કરવા રાખો હું આયે હઈ ને ભાઈ હઈ ને.
બસ એ મૂછો સોયો જ કર્યો. આવો.
તમે આયા ને એટલે જવા દઉં આ વખત હો, આટલી વખત.
ઓહો
હા હા,
ના ના, એ જવા દો,
હા, તમે આયા
તમારે
જવા દેજો.
એટલે.
શું કરવાનું કે ભરતજી હાલ દેવાની ઠેલી, ઠેલી હાલ દેવાનું.
થેલી હાલ દેજો ભાઈ ભૂપતજી.
હા, તમે લઈ આલજો તો હું લાઈન આલી દઉં ઈવન.
આ તો પૈસા ઘેર આવીને લઈ જજો ને ઠેલી લાવી દેજો, પૈસા લેવા પૈસા હાલ દેજો.
હા, તો કશો વાંધો નહીં. હા
ના, ઠેલી ને ખાતર
પેલી
જિંદગીમાં કદી
આય.
હાલ દે
ચોરી કરીને કોઈ દાડો અધર આવશો નહીં તમે હઈ નહીં.
ખબર હે મને, પણ હું તો નહીં કરવી, પણ આ મોણા મને કે પડી હે કોઈ નહીં, આપડે કોમ થઈ જાય.
તમારી આ પોચ પેઢી જતી રહે તો ચોરી કરી અધર નહીં. આ પકડાઈ જાય ના, ચોરીમાં પકડાઈ જાય વગર રહ્યો જ નહીં.
પકડાઈ જ ગયા કે મને તો કઈ નહીં ખબર હતી પકડાઈ જાય.
આનું આના વાદે ચડશો નહીં. તું એ દોઢ ફૂટ્યો હું એક તો હઈ ને, અને ચોરી કરવા એને ઘેર મજૂરી કરી કે કોઈક જઈ નહીં નહીં જરૂર હોય તો પકડી નાખી, પૈસા વગર કોઈ લાવવી પડે મજૂરી કરીને, પણ ચોરી જો કરવાની આવે કોઈ ના કર ને.
પણ ચોરી તો હવે જરૂર હતી, એવું કરવું એવું થયું. એ હવારે આયા તા ખાતર નતું પૂછાયું.
તે ખાતર નતું તો એને પૈ દી આવતી વખત નાખશે તો થોડું ખાતર નાખી પૈયે હઈ નહીં.
હા, ભરતજી, તમે પૈસા મને આલજો તો હું ઈવન ખાતરની થેલી લઈને આલી જાઉં, બરાબર?
આ તો અમે ખાતર ઈવન ઠેલી આલ દે.
અને તહે બે આવજો ગામમાં ચોરી કરતા પકડાયો હલી વખત તો હું તમારે એને બરોબર મારો ગામ વચ્ચે બોધવામાં આવશે તમારે. એ
હા, નહીં
ના ના
બેને મારામાં
કરીએ,
આવું નહીં કરીએ
અને
હવે નહીં કરીએ.
ચોરી.
પછી સીધા પોલીસ તો ને તમારે સીધો કેસ જ કરવામાં આવશે
બસ, પોલીસ કેસ જ કરવાનો બસ.
ના ના આવું કશું કરતા નહીં ને,
તમારા ઉપર એને.
હા
અમે આવું કદી ચોરી જ નહીં કરી.
અરે પેલી જેલના દંડા ખાસી ને
આવું ના કરતા હો, તમે આવું
હા,
એટલે હરખા
નહીં હોય ને,
કરતા નહીં.
થશી બધું.
પેલા ખાખી લુગડો વાળાનો માર પડશે ને એટલે હરખા બરફ ઉપર ઊંઘાડી ઊંઘાડી મારશે પછી તમારે.
હા, એટલે હરખા થઈ જાય.
નહીં હોય ને તો નહીં નાચીએ,
આજુબાજુ ગામમાં ચોરી કરી છે ને તોય પછી તમારા નામ જ આવશે.
હા,
એના કરતી ચોરી કરવા રવા દે, કોમ ધંધા વાળો, કોમ ધંધા વાળવાનું રાખો.
હવે નહીં કરીએ. હા
એ મજૂરી કરીને ખાતર એ નહીં લાયા, ઈવન ઈવન ઈંડો નાખવા લાયા હતા તો ત્યાં હમ નાખવાનું, ઈવન ઈંડા પાવાના છે.
આ મને એવી ખબર હતી તમે બે બે ઠેલી મોરી લાઈન મેલી દીધી હતી.
હા, તો તમારે ભાઈ ગામમાં આવો તો લીયા પૈસા નહીં હોવાના.
સગવડ રાખવી પડે.
આખી જિંદગી ચોરીઓ કરી, હું પૈસા હોય તમારા પહાડ પછી એને.
અરે લેવા જ્યાં હતા પણ નતું ખાતર,
એટલે પણ ના હોય તો ટાઈમે આવે ગાડી એટલે જવું પડે પછી એને તો એને.
પણ ટાઈમ આવવાનો મોકલ્યો તો પાછો આવ્યો. હમણાં હું ગયો તો આ
અરે પણ નહીં ખાતર તો હું લાવું યાર.
પણ ખાતર પણ તમે દાદા ગામમાં હેતરમ ચોરીઓ કરે, પણ ગામમાં તો જ્યાં જોવા કદી જોયા જ નહીં તમે ગામમાં તો, પણ ચોકન હોય પછી નહીં તો દેખો તો સરકારી આગળ.
પણ આ ડોહો હું આવ્યો ને આ ખાતર બતાવ્યું, મેં કીધું આ થેલી પડી હે તો કે આપણે નાખી દે ને, આપણે ઈવન લાઈન તો પાછું આલી દે વાવવાની હોય.
એવી કોકના એની ચોરી એના કદી પૂછી લેવું કે ભાઈ રાજુજી, તમારે ખાતર પડ્યું હોય તો તમારે હાલો, મારે ઘઉં પાવે છે, તે હું તમારે પછી આવશે ગાડી લઈ પાછી અને ઠેલી ના લેવી તો તમને પૈસા આપી દઈએ એને.
પૂછી લેવું સારું.
પણ કોઈ હતું નહીં એટલે કીધું નાખી દઈએ તો પછી કેવું.
પણ એમ ના નખાય, કોઈના એક ચોરી ના કરે. ચોરી કરેલો માણસ કદી અધર આવે નહીં.
નહીં.
ચલો વેળાઈ જાઓ, હળો. તમે તમારા ઘેર જો અને તમે તમારા ઘેર જો ને અમે અમારા ઘેર જઈએ, બરોબર?
લે હાડો, હું ના પાડતો તો,
તું તો મારું નામ આલ્યું, તું તને તો મેલી નહીં મને.
લે હળો લોટાજી આપણે.
આ જો આમ જો આમ જો.
હું ના પાડતો તો ડોહા નહીં નાખું નહીં નાખું, ના નાખું તો.
હેડ હવે. હા, મારું. આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો છે, તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ.
અને અમારી ચેનલ નું નામ છે BABARI Official UPERA.
જય બાબારી.
જય બાબારી.
જય બાબા, જય બાબા.
Yeah.